મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે તારીખ 22/6/2024ના રોજ બપોરે 1થી 5 કલાકે ગુજરાતના દૈનિક, સાપ્તાહિક, પાક્ષિક, માસિક ન્યૂઝપેપરના તંત્રીશ્રીઓ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા રિપોર્ટરોનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત બૌદ્ધ વંદના તેમજ તથાગત ગૌતમ બુદ્ધ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પુષ્પો તેમજ ફૂલહાર પહેરાવી, મીણબત્તી પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પરિચય તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરલાલ મકવાણા, તેઓએ આપણું ગુજરાતના તંત્રી શ્રી દેવેન્દ્રભાઈ વર્મા, દિશાના તંત્રી શ્રી મુરજીભાઈ ખુમાણ, અમદાવાદ મુક્તિનાયકના તંત્રી NV Gohil, Jamnagar Azaz media trust ગુજરાતના પ્રમુખ શ્રી દિનેશભાઈ પરમાર, લોક કલ્યાણના તંત્રી શ્રી સનતકુમાર ડાભી, ભાલ દર્શનના તંત્રી ચંદ્રકાંત ચૌહાણ, બાવળા સાગરમન તેમજ માનવ સેવના તંત્રી શ્રી ગોકુલભાઈ ગોહિલ, ધાનેરા ડીટી ન્યૂઝના રિપોર્ટર શ્રી ભાવેશભાઈ પરીખ, કડી ક્રાઇમ ન્યૂઝ રિપોર્ટર તેમજ ગુજરાતી એક્ટર શ્રીમતી ચંદ્રિકાબેન જાદવ, કડી ભાસ્કર દૈનિકના રિપોર્ટર શ્રી ખોડાભાઈ પટેલ, ગુજરાતની અસ્મિતાના તંત્રી શ્રી અજયસિંહ જાડેજા, કડી ચેનલના રિપોર્ટર મનુભાઈ આબલિયાસણ, આપણું ગુજરાતના રિપોર્ટર શ્રી વિનોદભાઈ મકવાણા, નંદાસણ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર કેતનભાઈ પ્રજાપતિ, નિવૃત્ત મિલિટરી અધિકારી શ્રી જયસિંહભાઈ ચાવડા, નિવૃત્ત બેંક મેનેજર શ્રી જયંતિભાઈ પરમાર, સાબરમતી નિવૃત્ત આચાર્ય શ્રી હરિનારાયણ, બૌદ્ધ છત્રાલ શ્રમણ આગાઝ ગાંધીનગરના આયુ પ્રવીણભાઈ સુતરિયા, આયુ તુષાર પરમાર, આયુ જતીન મર્ચન્ટ શ્રી હસમુખભાઈ મકવાણા, કડી શ્રી નંદરાજ બૌદ્ધ રાજકોટ ચાંદખેડા બૌદ્ધ વિહારના સંચાલક તેમજ શ્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વરભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે સ્વયંસેવકોનું સાલ, સન્માનપત્ર તેમજ કેલેન્ડર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ નંદાસણ મંડાલી ગામના ગરીબ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. પધારેલા તમામ તંત્રીઓ, મહાનુભાવોનું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ મકવાણા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, સાલ, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ શ્રમણ આગાઝના આયુ પ્રવીણભાઈ સુતરિયા દ્વારા કરવામાં આવી હતી. સૌની નાસ્તો, ચા, પાણી, ઠંડા પીણા લઈને છૂટા પડ્યા હતા. Bureau report, Banas Ratna News.